છોટાઉદેપુર જિલ્લા ભાજપનો વિરોધ વિદેશમાં રાહુલ ગાંધી કરેલા નિવેદનને લઈને છોટાઉદેપુર ભારતીય જનતા પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન રેલી અને ધરણા યોજવામાં આવી રહ્યા છે રાહુલ ગાંધીના અનામતના નિવેદનને લઈને છોટાઉદેપુરના બોડેલીમાં ભાજપે વિરોધ નોંધાવ્યો કોંગ્રેસનો નો અનામત વિરોધી ચહેરો અનામત વિરોધી કોંગ્રેસના બેનરો સાથે બોડેલી અલીપુરા ચાર રસ્તા પર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ રેલી અને ધરણા કરી વિરોધ પ્રદર્શન કર્યું છે તો બોડેલીના અલીપુરા ચાર રસ્તા પાસે ભાજપ દ્વારા કોંગ્રેસના રાહુલ ગાંધી દ્વારા અનામતના નિવેદન ને લઈને રેલી અને ધરણા કરીને વિરોધ દર્શાવાયો ઇમરાન મિર્ઝા છોટાઉદેપુર ના યુવરાજ અને વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી અમેરિકાના પ્રવાસ દરમિયાન યુનિવર્સિટીના કાર્યક્રમમાં ભારતના પછાત એવા એસસી એસટી અને ઓબીસી સમાજનું અનામત

આ બદલ અત્યંત ખેદની લાગણી વ્યક્ત કરે છે કોંગ્રેસના દિગ્ગજ નેતા કહી શકાય એવા રાહુલ ગાંધી જે સ્ટેટમેન્ટ આપ્યું કે હમણાં અમારી કોઈ પરિસ્થિતિ નું નિર્માણ નથી કે જે અમે અનામત ની અંદર દૂર કરી શકીએ એટલે એમનો કહેવાનો મતલબ એ હતો કે જ્યારે અમારી સરકાર